rajkot શહેરના ગોંડલ રોડ ઉપર આવેલ બાળ સંરક્ષણ ગૃહમાં સગીર આરોપીએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી હતી. ઘર સળગાવવાના ગુનામાં પકડાયેલા ભાવનગરના સગીર આરોપીએ જામીન નહીં મળતા કંટાળી વહેલી સવારે નમાજના કપડા વડે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. આ અંગે પોલીસે જરૂરી કાર્યવાહી કરી વધુ તપાસ હાથ ધરી. જાણવા મળતી વિગતો અનુસાર ભાવનગરમાં અલકા સિનેમા પાસે રહેતો અને હાલમાં ગોંડલ રોડ ઉપર આવેલ બાળ સંરક્ષણ ગૃહમાં રહેલા પરવેઝ એસાન અલી નુરાની નામના સગીરે આજે વહેલી સવારે ઝોનલ ઓબ્ઝર્વેશન હોમના રૂમમાં જાળી સાથે નમાઝ પડવાના કપડાં બાંધી ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. સવારે 6 વાગ્યાના અરસામાં રૂમમાં રહેલા અન્ય આરોપીઓ જાગતા પરવેઝ લટકતો હોય જેથી દેકારો બોલી ગયો હતો અને ઓબ્ઝર્વેશન હોમના સુપ્રિન્ટેન્ડન્ટે આ ઘટનાની જાણ પોલીસ અને 108ને કરી હતી. આ બનાવની જાણ થતાં જ એ ડિવિઝન પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને એફએસએલ પંચનામું કરી મૃતદેહને ફોરેન્સિક પીએમ અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો.
એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ બાળ અદાલતમાં એક બાળકે પોતાની જાતે આત્મહત્યા કરેલ છે, જે બાબતેનો ઇન્ક્વેસ્ટ પંચનામું એસડીએમ રૂબરૂ તેમજ બનાવવાની જગ્યાનું એફએસએલ રૂબરૂ પણ પંચનામું સ્થળ નિરીક્ષણ કરી પંચનામું કરવામાં આવે છે, તેમજ ફોરેન્સિક પીએમની આગળની કાર્યવાહી હાલમાં કરવામાં ચાલુ છે.
જાડેજા સર, શું સમગ્ર ઘટના કઈ રીતે બની છે? કેટલા વાગે બની છે?
ઘટના સવારે 4 વાગ્યા આસપાસની ઘટના છે. એ સીસીટીવી ફૂટેજને બધું ચેક કર્યા પછી બધી ખ્યાલ આવી જાય કે કયા કારણસર.
સર, કયા ગુનામાં બાળક અહીંયા હતો, સજા કાપી રહ્યો હતો?
એ બીજા જિલ્લામાંથી અહીંયા ટ્રાન્સફર, એટલે બીજા જિલ્લામાં સૌરાષ્ટ્રમાં ફક્ત એક જ rajkot ખાતે બાળ અદાલત હોય, જેથી અહીંયા રજૂ કરેલો હોય.
ઓકે સર, સુસાઇડ not કંઈ સામે આવી છે? સુસાઇડ not કે કંઈ મળ્યું છે?
ના, એવું કંઈ મળેલું.